જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી મસાલેદાર અરબી. અરબીની ગાંઠોની આ ટેસ્ટી રેસીપી ખૂબ જ પસંદ આવે છે. તો જાણે સૂકી ભાજી ખાતા હોય ને એવો જ ટેસ્ટ લાગે છે. ખૂબ જ ઝડપથી બની જાય છે. હા, જો તમારે ફરાળમાં ખાવી હોય તો તેમાં અમુક મસાલા સ્કીપ કરી લેવા. તો આ રીતે આપણે અરબીની ગાંઠો લીધી છે. જે અરબીના પાના આવે છે ને એની નીચે મૂળમાં થતી ગાંઠો છે આ, જે બજારમાં શાકભાજી માર્કેટમાં આરામથી મળી રહે છે. તો કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને અરબીને બરાબર બે વાર ધોઈને પછી તેને કૂક કરવા માટે કુકરમાં મૂકી દઈશું. એક વિસલ વાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડવા દઈશું કુકર. ત્યારબાદ કુકર ખોલીને તમે જોઈ શકો છો અરબી સરસ રીતે ચડી ગઈ છે. તેને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું અને વધારાનું પાણી બધું જ બહાર કાઢી લેવું. હવે અરબીને ઠંડી પડવા દઈશું. થોડી ઠંડી પડે ત્યારબાદ તેના છિલકા ઉપરથી આ રીતે હાથથી આસાનીથી નીકળી જાય છે, તો તેને આપણે કાઢી લઈશું. અરબી થોડી હાથમાં લીસી બીસી જેવી હોય છે, થોડી ચીકણી હોય છે, પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. તમને ખ્યાલ પણ નહીં આવે કે આપણે અરબી ખાઈએ છીએ કે પછી બટાકા ખાઈએ છીએ. એકદમ કંદમૂળ આ એકદમ ટેસ્ટી બને છે. એકવાર તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. હા, જો ઉપવાસમાં ખાવી હોય તો અમુક મસાલા સ્કીપ કરવા પડશે અને તેના છોડા તો આસાનીથી નીકળી જાય છે. હા, જો તમને હાથમાં થોડી ચેડ આવતી હોય એવું લાગતું હોય તો હાથમાં થોડું તેલ લગાવી દેવું, ત્યારબાદ આ રીતે છિલકા કાઢવા. અને જો પાણી વધારે મૂકશો ને કુકરમાં તો તે થોડી વધારે સ્ટીકી થઈ જશે. એની જગ્યાએ કુકરમાં પાણી મૂકીને ઉપર કાણાવાળું ચપ્પણ મૂકવું અને તેની ઉપર આ ગાંઠો મૂકીને તેને કુકર બંધ કરીને એક વિસલ વગાડી દેવી, જેથી આ રીતની ગાંઠો એ તૈયાર થશે, જે બહુ ચીપચીપી પણ નહીં લાગે અને વધારે પડતી કૂક પણ નહીં થાય. ગાંઠોના છિલકા કાઢ્યા બાદ તેને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું. બે ભાગમાં કટ કરતી વખતે ગાંઠને હાથમાં પકડવી પડશે, તેથી આપણે બે હાથ ઉપર તેલ ગ્રીસ કરી દીધું છે. તો બે હાથ પર તેલ લગાવીને પછી ગાંઠો પકડીશું તો આસાનીથી પકડાઈ બી જશે અને છૂટી પણ જશે. હવે બધી જ ગાંઠોને આપણે આ રીતે કટ કરી લીધી છે. હવે કઢાઈમાં તેલ મૂકીશું, તેમાં 2 ચમચી જેટલું જીરું એડ કરીશું. તો જીરા મસાલાવાળી અરબી ખૂબ જ ટેસ્ટી લાગે છે, તેથી મેં અહીંયા જીરાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. ત્યારબાદ ચપટી હિંગ એડ કરીશું અને બધી જ અરબીને એડ કરીને 2 મિનિટ માટે ધીમી આંચ ઉપર ફ્રાય કરી લઈશું.
જેમ જેમ તે ફ્રાય થશે ને તેમ તેનું પડ ઉપરનું કડક થતું જશે. હવે તે 80% કૂક થયેલી છે, પણ તેને 20% પણ આપણે કૂક કરી લઈએ. તે માટે તેમાં સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. હવે જેમ કૂક થાય એમ થોડી થોડી વારે તેને ઉપર નીચે કરતા રહીશું, જેથી ચારેય બાજુથી એક સરસ લેયર તૈયાર થઈ જાય. ઉપરનું ક્રિસ્પી લેયર થાય અને થોડો કલર બદલાય ત્યાં સુધી જ આપણે તેને કૂક કરીશું. આમ કરતાં લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થઈ જાય છે. હવે ત્યારબાદ તેમાં થોડા મસાલા કરીએ. મસાલા એન્ડમાં જ કરવાના છે, જેથી તે તેલમાં વધારે પડતા કૂક ન થઈ જાય. સૌથી પહેલાં ચપટી અજમો એડ કરીશું અને ચપટી તેમાં મેથીનો પાવડર એડ કરીશું. ત્યારબાદ આ રીતે થોડોક મેથીનો પાવડર એડ કરવાથી તેમાં સુગંધ પણ સારી આવશે અને અરબી વાયડું પણ ના પડે એ રીતની તૈયાર થશે. ત્યારબાદ હવે તમે જોઈ શકો છો કે એક સરસ લેયર તૈયાર થઈ ગયું છે, બ્રાઉન કલર થઈ ગયો છે. તો આ જ રીતની આપણે અરબી જોતી હતી. હવે તેમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી હાથથી મસળીને એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડુંક ચપટી જેટલું સંચર એડ કરીશું, તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ 1 ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી ફુદીનાનો પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, ખાટો મીઠો ટેસ્ટ આલવા માટે થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરવી, 1 ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું, જેમાં બિલકુલ તીખાસ નથી હોતી અને કલર ખૂબ સરસ આવે છે. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લો. મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો અરબીનો ખૂબ જ સરસ કલર આવ્યો છે. હવે એકદમ સ્લો ફ્લેમ ઉપર તેને ઉપર નીચે હલાવી લઈશું અને માત્ર 30 સેકન્ડ માટે કૂક થવા દઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરીને ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ટેસ્ટી ક્રિસ્પી અરબીની આ સબ્જીને તમે રોટી સાથે પણ ખાઈ શકો છો અથવા તો એમને એમ ચમચી સાથે પણ ખાઈ શકો છો. I hope આ રેસીપી તમને પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshana Food and Kitchen Hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.